આપણું અહીં બી લ્યો કોક. તો પાણી લેવા લાયા, પાણી બાણી કઈ હારી.
છે.
ના ના, હાલો ગંગા જળ અહીં નાખો ને થોડું. બસ બસ, હવે હાથો કરો.
હાલ તારા કામ પડ્યા છે
એ તો આપણે આમાં કરવાનો હાથો ની કંકુ એના હાથો કરો કંકુ.
હાલ મારી હાલ મારી હાલ તારા કામ પડ્યા છે કણઝરિયા કુળમાં તેડા છે. ચા બેટા ચા. હાલ મારી હાલ તારા કામ પડ્યા છે કણઝરિયા કુળમાં તારા તેડા આવ્યા છે. હાલ મારી હાલ તારા કામ પડ્યા છે કણઝરિયા કુળમાં હાલ મારી હાલ તારા કામ પડ્યા છે કણઝરિયા કુળમાં તારા તેડા.
જો વસ્તી થોડા થોડા લ્યો બધાય.
લ્યો રે ભાઈ, તમે હાથ જણા લ્યો હાથ.
યા પછી જો પેલા આદમી થોડો નહીં ગયો એ કંકુ લે લે થોડું થોડું બધું.
લાવો કંકુ.
થોડું થોડું બધા જો.
થોડા થોડા લે ને બધાય.
હા, એ બધું એ ત્રણેય વસ્તુ.
હા, ના, જે મેન માણા હોય એ મારી ભૂલ ચૂક માફ.
બોલતો થઈ ગયો હો કંઈક પાછો.
આવડે ના આવડે છે ગાંડી ગેલી વસ્તી.
માં હારે દેરા હોય હોતે આવી આવજો હો બાપા. હા, માં હારે દેરા હોય ઈ જ.
બીજા નહીં, બીજા તો આવતા જ નહીં.
બીજા નહીં, આવતા જ નહીં.
પેટ પોટલે બાંધ્યા હોય મારે હાલ્યા હોય.
હાલ્યા આવજો.
અમે તો નાય જ છીએ.
હા, ઘડી પછી કઈ ઘડી.
બે ત્રણ છોકરીઓ લાવો અહીંયા. છોકરીઓ લાવો બે ત્રણ.
ચોખા મૂકવાના. હા, ના, મૂકો મૂકો મૂકો. ચોખા જાય નાખો, જાય ને ચોખા બે બધું વધાવો.
હા.
થોડું થોડું બધા બધા
ચોખા ચોખા લઈ લ્યો. બતાવો.
થોડું
પૈસા લઈ ગયો આમ બસ.
હે મારી તને લેવાય આવે છે મારી થા એટલે તમે વાહે
તમને લેવા આવ્યા છે, હાલો કે પધારો એમ કહેવાય.
હા.
પગ નો આડો, પગ થોડા છેટા રાખજો.
આ કળોયું પોકાર કરે મારી.
હા
બોલજો માડી, પધારો કઈ.
અહીંયા ઊભા રહ્યો.
તમને લેવા આવ્યા છે, હાલો કે પધારો.
બોલો મારી, હાલો.
ભુવા છે ને.
હા રે ભુવા પણ હું તમે દાદાનું હું તમે કહેતા દાદાનું
હું ટેરાવ નહીં, તાળામાં લઈ લેવાના.
આ બાજુ આવો.
તાળા નહીં લાઈન વાળવાના એ માતાજી છે. હવે પડી
અહીંયા
માતા શું થાય?
વારે આવો માં હોળ કરાઈને થઈ તારા કંદરિયાની વારે સાઈડમાં ગાંડી ગેલી તારી વસ્તી છે મારી. અને ભૂલી ગયા.
હાલ મારી.
મારી માફ કરીને હાજર થા માં.
હા
હવે હોળ કરાઈને થઈને માં આવી.
ભૂલ ભૂલ ને ભૂલ, અત્યારે વસ્તી ભૂલી ગઈ હતી હજી.
હાઈ
માં.
ઓલું કંકુ
લ્યો ને, આ તમારે કામ આમ થયું બધા.
એની આ
ઈ પછી ચડાવશું.
આની ઉપર ને ઉપર
હાઈ છોકરી નાખો, પાંચ લાખ કરો.
ના ના. જો ને હમણાં અંદર હાથ તો અડાડો અહીંયા. હાથ અડાડો ને તેને.
કયું પાણી?
બધા હાથ અડાડો.
ગંગા ગંગા નાખો.
આ જો શેઠા ઉભા
પલ્લર કામ થાય કે નહીં તો સારું લાગે.
એકાદ આઠ દાડે અહીંયા આઠ દાડો ને તો હાલે હાલે.
દાદાને પૂછ પૂછો તમારે દાદાનું.
આ પગ ના બસ ચાલો કરે.
હાલ
હાલ માડી, તારે ઉભો રહેવાનો વધાર નથી. તો અમે તો નાચ છીએ આવડી ના આવડી માડી. હા તો વાંધો નહીં, ખમા કહેતી જજે.
હાલો કરજે.
હા હા બસ બસ લ્યો માડી.
હાલ ઓલે ક્યાં ગયા હાથે ભાઈ? પૈસા લાગો.
લાગો આ વસ્તી લાગો તો ખરા. આ તો આંધળા બીજ જેવા છે, આવડ્યા ના આવડ્યા.
આવડ્યા નો આવડ્યા છે ભાઈ.
હા તારે મારી હંધું ધ્યાન રાખવાનું. અમે તો નાચ કેવી છે હો.
ખમા ખમા લે ખમા.
જય મારી માફ કરજે.
તું બોલી છો
બોલીને બીજું બોલે
લે હાલ.
તો વસ્તીને બે હા, બીજું છે જ નહીં.
હાલ. બીજું બોલવાનું હા, તો બોલી શકો, આ કરવો પડે.
હા.
ખબર કેમ પડે?
તો
કેમ આપણે પાદરું વહી જવું?
હા, જવાય.
એક વચન નથી પડતું.
મારે તારા થાપા વાળો છે હો. હા હા.
હાથે ભેગો મરી લગતી માથે ખાવા તો માંડી બીજું મારે તો ભાઈ ખાવા જેવું ધરમ ખાવાય.
જય હો માળી, જય હો.
આવતા જીવન. જય પડી જાય. જાઓ બાવળી, આમ જાઓ તમે. જે વિધિ કરો. બેહો હવે.